હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે પાંવભાજી. આપણે તપેલામાં બનાવવાની છે પાંવભાજી અને એ પણ પાંવભાજીનો ટેસ્ટ આપણે લારી પર મળે તેવો જ ટેસ્ટ સાથે બનાવવાની છે. તો અત્યારે શાકભાજી આપણે લઈ લીધા છે. આ ફુલાવર છે, બટેટા છે, રીંગણા, દૂધી છે, રીંગણા છે, અત્યારે આ વટાણા છે અને કોબીજ છે. અત્યારે આ બાફવા માટેનું છે અને વઘાર માટેની સામગ્રી હું પછી તમને બતાવું. તો ચાલો આને સુધારીને બાફવા મૂકી દઈએ. જો આપણે હવે ભાજી શાકભાજી બધું બાફવા મૂકી દીધું છે અને આ આપણે 10 વ્યક્તિ માટે ભાજી બનાવી છે. જો માપ જોઈને તો 200 ગ્રામ બટેટા છે, 250 ગ્રામ વટાણા છે, 200 ગ્રામ ફુલાવર છે, 100 ગ્રામ રીંગણા નાખ્યા છે આપણે, 100 ગ્રામ જ નાખ્યા છે રીંગણા, 200 ગ્રામ દૂધી છે, 50 ગ્રામ કોબીજ છે. આટલું શાકભાજી આપણે બાફવા મૂક્યું છે. અને વઘાર માટે આપણે ડુંગળી 250 ગ્રામ ડુંગળી નાખવાની અને 250 ગ્રામ ટમેટાં, એની ગ્રેવી કરીને વઘાર કરવાનો છે. આ આપણું ભાજીનું પરફેક્ટ માપ છે. તો આપણી ભાજી બફાઈને તો ટમેટાની અને ડુંગળીની ગ્રેવી કરી લઈ. આ આદુની, મરચાં અને લસણની પેસ્ટ પણ બનાવી લઈ. જો નંગમાં જોઈને તો 3 નંગ ટમેટાં લીધા 10 વ્યક્તિની ભાજી માટે અને 4 નંગ આપણે ડુંગળી લીધી છે. તો આની ગ્રેવી બનાવી લઈ. જો આવી રીતનું આપણે ધુંબાવાળું ચોપર છે, તો આમાં ટમેટાને ડુંગળી આમાં જ પીસ. જો ફાઇનલી આપણી આ ડુંગળીની ઝીણું કટિંગ કરી નાખ્યું છે, આની એકદમ ટમેટાની ગ્રેવી કરી નાખી છે અને આ આદુ, લસણ અને મરચાંની ગ્રેવી તૈયાર છે. હવે આપણે ભાજી બફાણી કે નહીં એ પહેલાં ચેક કરી જોઈએ. આપણે સે પીસીએ તો એકદમ પીસાઈ જશે, એટલે આપણી ભાજી બફાઈને રેડી છે. તો આને પીસી લઈ મેસરના મદદથી આવી રીતે. પાણી કાઢ્યું નથી, આપણે એકદમ ધોઈ 2-3 પાણીએ અને પછી જ બાફવા મૂક્યું હતું. એટલે આપણે પાણી નથી કાઢવું, આનું આ પાણી હોય ને તો ભાજીમાં ટેસ્ટ સારો આવે. આપણે એકદમ મેશ થઈ ગયું છે. હવે આપણે વઘાર કરવા જઈએ. હવે આપણામાં તેલ 300 ગ્રામ તેલ લઈ લઈ. જો તમારે બટર યુઝ કરવું હોય તો અડધું તેલ અને અડધું બટર પણ યુઝ કરી શકાય. હું અત્યારે નકરા તેલમાં જ કરું છું. જો આપણું તેલ આવી ગયું છે તો પહેલાં એમાં આપણે જીરું એડ કરી દઈએ. નિરેતનું ન હોય. જો આપણો હોમમેડ મસાલો છે એ ઉમેર્યો છે થોડોક અમથો. હવે આપણે ડુંગળી ઉમેરી દઈએ.
તેલમાં આપણે થોડોક જ મસાલો ઉમેર્યો હતો, કેમ કે તેલમાં બળી જાય. આપણે ઉપરથી પાછો થોડોક ઉમેરી આવો. ગેસ ધીરો કરી નાખી, ધીરા તાપે આપણે ડુંગળી સતળાવા દઈએ. આપણે 50% ડુંગળી થઈ ગઈ છે, તો હવે એમાં આપણે આદુ, લસણ અને મરચાંની જે પેસ્ટ હતી કરેલી એ આપણે એડ કરી દઈએ. અને થોડુંક સાતળવા દઈએ. હવે હવે આપણે આમાં ડુંગળી 50% થઈ ગઈ છે, તો હવે આમાં આપણે ટમેટાની પ્યુરી ઉમેરી દઈએ. હવે આ એકદમ આને સરસ આપણે પાકી જવા દઈએ, પછી બધાય પાવડર મસાલા ઉમેરશું. હવે એમાં બધાય મસાલા ઉમેરી દઈએ. હળદર આપણે થોડીક જ ઉમેરવાની છે, નાની મસાલાની 1 ચમચી હળદર છે. આપણે 2 ચમચી પાંવભાજી મસાલો ઉમેરી દઈએ.
અરે અમે લઈ પેટી આખી નાખી દીધી.
હવે એમાં આપણે લાલ મરચું પાવડર અને કાશ્મીરી મરચું પાવડર બે ભેગું મિક્સ કરેલું હતું એ ઉમેરીશી. કાશ્મીરી મરચું ઉમેરવાનું તો ભાજીનો કલર સરસ આવે. જો જેટલું તમે તીખું ખાતા હોય એટલું ઉમેરવાનું. હું અત્યારે 2 ચમચી ઉમેરું છું. અને થોડુંક આપણે પાકવા દઈએ. આપણે બાફેલું શાકભાજી ઉમેરી દીધું છે. હવે આને એકદમ મિક્સ કરી દઈ અને આમાં પાણી આપણે ગરમ જ ઉમેરશું, ઠંડુ પાણી નથી ઉમેરવાનું. લાલ મરચું પાવડર જેટલી આપણે તીખાશ જોતી હોય એટલું પહેલાં જ ઉમેરી દેવાનું, પછી પાછળથી તમે મરચું નાખો ને એટલે એ થોડુંક કડસા જેવું લાગે. આપણું ગરમ થઈ ગયેલું પાણી થોડુંક ઉમેરી અત્યારે 1 ગ્લાસ જેટલું ઉમેર્યું છે. હવે આને એકદમ સરસ પાકવા દે. આપણી ભાજી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ગેસ બંધ કરી દીધો છે. હજી ઠરશે ને એટલે વધારે એકદમ જાડી અને ઘટ થઈ જશે. કલર પણ એકદમ સરસ આવ્યો છે, સુગંધ પણ બહુ જ સરસ આવે છે. તો હવે એમાં આપણે ધાણા ભાજી નાખી દઈએ અત્યારે. લીંબુ તો થોડીક આપણે જમવા ટાણે જ નાખશું.
ભાજી બનીને તૈયાર છે. હવે પાઉં શેકી લઈ. આપણે કટ કરીને કંઈ નથી શેકતા, આખે આખા આવી રીતે શેકી સી પાઉં. તવા ઉપર શેકાય, પણ અમે તો આવી તપેલીમાં શેકી નાખી, આમાંય સરસ શેકાઈ જાય.
નીચે રાખવાનું છે.
જો આપણી પાઉંભાજીની ડીશ બનીને તૈયાર છે. પાપડ છે, ટમેટા, ડુંગળી, સલાડ છે, પાઉં છે, ભાજી છે. પરફેક્ટ પાઉંભાજી બનીને તૈયાર છે. તો ચાલો બધા જમવા. પણ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.
મોની આવડા મહેમાન છે.